ધોરણ સાત સામાજિક વિજ્ઞાન, પાંચ પાંચ ગુણના પ્રશ્ન, પાઠ ત્રણ, પરિચય આપો છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન એક હજાર છસો સત્યાવીસમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. છત્રપતિ શિવાજીના પિતાનું નામ શાહજી અને માતાનું નામ જીજાબાઈ હતું. છત્રપતિ શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોરદેવનો ગાઢ પ્રભાવ હતો. છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા. છત્રપતિ શિવાજી તેમાં તોરણા, ચાકણ, સિંહગઢ, પુરંદર વગેરે મુખ્ય સ્થળોની સ્થાપના કરી હતી. મુગલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સામે છત્રપતિ શિવાજીએ અનેક લડાઈઓ કરી વિજયો પ્રાપ્ત કર્યા હતા. ઈસવીસન એક હજાર છસો પાસઠમાં મુગલ સમ્રાટ ઔરંગઝેબ અને છત્રપતિ શિવાજી વચ્ચે થયેલા યુદ્ધમાં છત્રપતિ શિવાજીનો પરાજય થતા તેમણે ઔરંગઝેબ સાથે સંધિ કરી હતી. ઔરંગઝેબે છત્રપતિ શિવાજીને જેલમાં પૂર્યા, પરંતુ ચાલાકીપૂર્વક જેલમાંથી છટકી જઈને ફરીથી છત્રપતિ શિવાજીએ મોગલો સામે મોરચો માંડી વિજય મેળવ્યા હતા. ઈસવીસન એક હજાર છસો ચોતેરમાં, બરોબર, ઈસવીસન એક હજાર છસો ચુમ્મોતેરમાં છત્રપતિ શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો. છત્રપતિ શિવાજી ઇતિહાસમાં હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. છત્રપતિ શિવાજી એક આદર્શ રાજવી અને મહાન વિજેતા હતા. છત્રપતિ શિવાજી કુશળ વહીવટ કરતા અને સંગઠન કરતા હતા. છત્રપતિ શિવાજી મરાઠા રાજ્યના કાર્યક્ષમ વહીવટ માટે આઠ પ્રધાનોના મંડળ, અષ્ટ પ્રધાન મંડળની રચના કરી હતી. ઈસવીસન એક હજાર છસો એંસીમાં છત્રપતિ શિવાજીનું અવસાન થયું હતું. આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. બીજો પ્રશ્ન છે, પરિચય આપો મહારાણા પ્રતાપ.
મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ મેવાડના પ્રતિભાશાળી રાજા હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા હલ્દી ઘાટીના મેદાનમાં રાણા પ્રતાપ અને અકબર વચ્ચે ઈસવીસન એક હજાર પાંચસો ઈસવીસન એક હજાર પાંચસો છોતેરમાં યુદ્ધ થયું. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપની હાર થઈ, છતાં રાણા પ્રતાપ નિરાશ ન થયા. તેમણે હિંમત હારી નહીં. રાણા પ્રતાપે મેવાડનો પ્રદેશ ગુમાવ્યો પણ ટેક છોડી નહીં. રાણા પ્રતાપે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી. મહારાણા પ્રતાપે અકબરની સામે સંઘર્ષ ચાલુ રાખ્યો. મહારાણા પ્રતાપ અને અકબર બંનેની વચ્ચે સમજૂતીના ઘણા પ્રયત્નો થયા, પરંતુ રાણા પ્રતાપ ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. મહારાણા પ્રતાપે અરવલ્લીની પહાડીમાં છુપાઈને મુગલો સામે છાપામાર યુદ્ધ એટલે કે ગેરિલા યુદ્ધ પદ્ધતિ ચાલુ રાખ્યું. અકબર મુગલ સામે મહારાણા પ્રતાપનો પરાજય થયા પછી તેમણે પોતાની રાજધાની ગોંગુડામાં લઈ ગયા અને મુગલો સામે લડતા રહ્યા. છેલ્લે મહારાણા પ્રતાપે પોતાની રાજધાની ડુંગરપુરના ચાડમાં લઈ ગયા હતા. એકાવન વર્ષની ઉંમરે મહારાણા પ્રતાપ મૃત્યુ પામ્યા. એક ટેકેલા વીરપુરુષ તરીકે મહારાણા પ્રતાપ ઇતિહાસમાં પ્રસિદ્ધ છે. આ પ્રશ્ન પણ અહીંયા પૂર્ણ થાય છે. એના પછીનો પ્રશ્ન આપણે જોઈ લઈએ. શેરશાહ સૂરીના કોઈ પણ પાંચ સુધારાઓ જણાવો. શેરશાહ સૂરીના સુધારા. શેરશાહ સૂરી ઈસવીસન એક હજાર પાંચસો ચાલીસ થી ઈસવીસન એક હજાર પાંચસો પિસ્તાલીસના પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમના મુખ્ય સુધારાઓ નીચે પ્રમાણે છે. શેરશાહ સૂરીએ ચોર લૂંટારાનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. શેરશાહ સૂરીએ ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. શેરશાહ સૂરીએ વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. શેરશાહ સૂરીએ રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. શેરશાહ સૂરીએ રાજ્યમાં વિશાળ લશ્કરની રચના કરી હતી. શેરશાહ સૂરીએ એક લાંબો રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. શેરશાહ સૂરીએ ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો તૈયાર કર્યો હતો. ઉપયુક્ત સુધારાના કારણે શેરશાહ સૂરીને યાદ કરવામાં આવે છે. આ પ્રશ્ન પણ આપણે અહીંયા પૂર્ણ થાય છે, બરોબર? જોઈ લેવા કોઈ પ્રશ્ન બાકી હોય તો.
ઓકે, ત્રણ ત્રણ આપણા પ્રશ્નો પૂરા થાય છે. તો અહીંયા આપણો પ્રકરણ ત્રણ એ પૂર્ણ થાય છે. એના પછી આપણે બીજું પ્રકરણ જોઈશું.